નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય ગણિત અસાઇનમેન્ટનું સોલ્યુશન એમાં ભાગ બે જોઈશું. ભાગ એક ઓલરેડી બનાવેલો છે, જેમાં વિકલ્પો છે, બરોબર? આ ભાગમાં આપણે ખાલી જગ્યા જોઈશું. જોઈએ ત્યારે તો એક બ, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરવાની છે, જે દસ માર્ક્સમાં આપણને પૂછાય છે. જોઈએ પ્રકરણ એક પહેલી ખાલી જગ્યા. તો શું કહે છે? ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા ખાલી જગ્યા છે. તો આપણને ખબર છે કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કોઈ સંખ્યા સાથે કરીએ અને એના જ જવાબ મળે તો શું આવે? એક, બરાબર? એક સાથે ગુણાકાર કરવાથી શું મળે? એના જ જવાબ મળે. એક એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે. ચલો, એવી જ રીતે સરવાળાની તટસ્થ સંખ્યા ખાલી જગ્યા છે. તો કોઈ પણ સંખ્યાનો સરવાળો જો જીરો સાથે કરવામાં આવે તો શું મળશે? એના જ જવાબ માટે જીરો એ સરવાળાની તટસ્થ સંખ્યા છે. ઓકે, જોઈએ ત્રીજી ખાલી જગ્યા. તો સાતના છેદમાં અગિયાર વત્તા ખાલી જગ્યા બરાબર સાતના છેદમાં અગિયાર. તો સાતના છેદમાં અગિયારનો કોણ સાથે સરવાળો કરીએ તો એના જ જવાબ મળે. તો હમણાં જ જોયું આપણે, શું? જીરો, બરાબર? ચલો, એના પછી નેક્સ્ટ ચોથી ખાલી જગ્યા, માઇનસ ત્રણના છેદમાં આઠ ગુણ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ ત્રણના છેદમાં આઠ. તો એવી જ રીતે માઇનસ ત્રણના છેદમાં આઠનો ગુણાકાર કોણ સાથે કરશું તો એના જ આપણને જવાબ મળશે, તો એક સાથે, બરાબર? ગુણાકાર માટે એક, સરવાળા માટે જીરો. એવી રીતે જેનો છેદ સાત, છેદ સાત એટલે કે નીચે સાત, અંશ માઇનસ બે એટલે ઉપર માઇનસ બે હોય તેવી સંમેય સંખ્યા ખાલી જગ્યા છે, તો માઇનસ બેના છેદમાં સાત. ચલો છઠ્ઠી ખાલી જગ્યા, માઇનસ એકના છેદમાં પાંચ અને એકના છેદમાં બે વચ્ચે ખાલી જગ્યા સંમેય સંખ્યાઓ છે. કોઈ પણ સંખ્યાઓ વચ્ચેની સંમેય સંખ્યા પૂછે ને તો અસંખ્ય જ હોય. જો માની લો કે કદાચ એમ પૂછે કે એક અને બેની વચ્ચેની સંમેય સંખ્યા કેટલી, તો પણ અસંખ્ય, બરાબર? કોઈ પણ સંખ્યાઓ વચ્ચે સંમેય સંખ્યા કેટલી આવે તો અસંખ્ય જ આવે, બરાબર? આ યાદ રાખજો. ચલો, મોટા કૌંસમાં એક બે ત્રણ ચાર ડોટ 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 એ ખાલી જગ્યા સંખ્યાઓનો સમૂહ છે. તો જો સંખ્યાની શરૂઆત ક્યાં થાય છે? એકથી. તો એકથી શરૂઆત થતી હોય એ સંખ્યાઓ કઈ? પ્રાકૃતિક, બરાબર? માટે પ્રાકૃતિક સંખ્યાઓ છે. મોટા કૌંસમાં જીરો એક બે ત્રણ ચાર એ ખાલી જગ્યા સંખ્યાઓનો સમૂહ છે, તો કોનો? પૂર્ણ સંખ્યાઓ. એટલે આપણે અહીંયા યાદ રાખવાનું, જો એકથી સંખ્યાની શરૂઆત થાય તો પ્રાકૃતિક અને જીરોથી સંખ્યાની શરૂઆત થાય, પાછળ ગમે તેટલી સંખ્યાઓ હોય તો એ સંખ્યાઓ કોઈ શું કહેવાય? પૂર્ણ, બરાબર? યાદ રાખજો. ચલો નેક્સ્ટ જોઈએ આપણે પ્રકરણ બે, પહેલી ખાલી જગ્યા, સમીકરણ એક્સ વત્તા બે બરાબર ત્રણ એક્સ વત્તા છ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા. તો અહીંયા આપણે દરેક ખાલી જગ્યા ગણતરી કરીને જ એક્સનો જવાબ લખવાનો, બરાબર? તો સૌથી પહેલાં આપણે બરાબર લખીને એક્સવાળા પદો એક બાજુ લઈ જવાના. હવે બરાબરની બે બાજુ હોય, બરાબરની જમણો હાથ એટલે જમણી બાજુ અને ડાબો હાથ એટલે ડાબી બાજુ. તો બધા એક્સને આપણે એક બાજુ લઈ જઈએ તો અહીંયા એક એક્સ તો છે જ અને ત્રણ એક્સ જે બરાબરની જમણી બાજુ હતું એને ડાબી બાજુ લઈ જઈએ તો શું થશે? માઇનસ ત્રણ એક્સ. એવી જ રીતે અહીંયા વત્તા છ હતા અને આ પણ બરાબરની બીજી બાજુ લઈ જઈએ. કોઈ પણ સંખ્યા બરાબરથી ઉપાડીને બીજી બાજુ લઈ જાઓ એટલે શું થાય? પ્લસ હોય તો માઇનસ થાય, માઇનસ હોય તો પ્લસ થાય, બરાબર? ગુણાકાર હોય તો ભાગાકારમાં જાય, ભાગાકારમાં હોય તો ગુણાકારમાં જાય.
તો અહીંયા બે ક્યાં જશે? માઇનસ બે થશે. તો એક્સ માઇનસ ત્રણ એક્સ એટલે થશે માઇનસ બે એક્સ અને છમાંથી બે જાય એટલે વત્તા ચાર, બરાબર? હવે આ એક્સ એમના એમ, ચાર એમના એમ. હવે આ બે ગુણાકારમાં છે, એક્સની સાથે કેવી રીતે છે? ગુણાકારમાં, તો ક્યાં જશે? ભાગાકારમાં, એટલે ભાગ્યા માઇનસ બે. તો એક્સ બરાબર છેદ ઉડાડીએ, બે દુના ચાર, બરાબર? એટલે શું વધ્યું? બે, અને આ માઇનસ લગાવી દઈએ એટલે માઇનસ બે આપણો જવાબ. ઓકે, તો એ લખી દેવાનો માઇનસ બે. ઓકે, નેક્સ્ટ. ચલો, સમીકરણ ત્રણ કૌંસમાં બે એક્સ માઇનસ એક બરાબર એક્સ વત્તા બે હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા. તો આમાં પણ આપણે ગણતરી કરી લઈએ. સૌથી પહેલાં શું કરવાનું? બરાબર મૂકીને એક્સવાળા પદોનું એક બાજુ ગણતરી કરી લઈએ. સૌથી પહેલાં કૌંસ છૂટો કરીએ, તો અહીંયા ત્રણનો બે એક્સ સાથે ગુણાકાર એટલે શું થશે? છ એક્સ. ત્રણનો એક સાથે ગુણાકાર એટલે માઇનસ ત્રણ. એવી રીતે બરાબરની બીજી બાજુ એક્સ વત્તા બે. હવે એક્સવાળા પદો એક બાજુ લઈ જઈએ તો છ એક્સ તો હતા જ, અને એક્સ બીજી બાજુ લઈ જઈએ તો માઇનસ એક્સ, અહીંયા વત્તા બે હતા અને ત્રણ આ સાઈડ જાય તો વત્તા ત્રણ, તો બે અને ત્રણ કેટલા થયા? પાંચ. આ સાઈડ પા છ એક્સમાંથી એક્સ જાય એટલે આ સાઈડ પણ પાંચ એક્સ. હવે એક્સ તો દો છે તો એક્સને એક બાજુ રાખીએ, એમ પાંચને બીજી બાજુ લઈ જઈએ તો પાંચ તો છે જ, અને એના છેદમાં શું લખાશે? પાંચ. પાંચ પાંચ ઉડી જાય એટલે શું વધે? એક, બરાબર? તો એક્સ બરાબર શું જવાબ આવશે? એક. ઓકે, ચલો નેક્સ્ટ. સમીકરણ બે એક્સ માઇનસ એક બરાબર ત્રણ એક્સ વત્તા પાંચ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા. સેમ એ જ વસ્તુ, બરાબર લખીને એક્સવાળા પદો એક બાજુ, તો અહીંયા બે એક્સ છે, ત્રણ એક્સને બીજી બાજુ લાવીએ તો માઇનસ ત્રણ એક્સ થાય. એવી જ રીતે અહીંયા વત્તા પાંચ છે અને માઇનસ એકને બરાબરની બીજી બાજુ લઈ જાઓ તો વત્તા એક થાય. એવી રીતે અહીંયા છ વધશે. હવે બે એક્સમાંથી માઇનસ ત્રણ એક્સ જાય તો માઇનસ એક્સ વધશે. હવે માઇનસ છે ને એને બરાબરની બીજી બાજુ આપી દઈએ તો શું થશે? એક્સ બરાબર માઇનસ છ. ઓકે, ચલો નેક્સ્ટ. સમીકરણ એક્સના છેદમાં બે માઇનસ એક બરાબર ત્રણ એક્સ માઇનસ છ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા. તો સૌથી પહેલાં જે કરતા હતા એ પ્રમાણે બરાબર લખીને એક્સવાળા પદો એક બાજુ, એટલે કે જો અહીંયા એક્સના છેદમાં બે અને ત્રણ એક્સ બરાબરની જમણી બાજુથી ડાબી બાજુ આવે તો માઇનસ ત્રણ એક્સ અને આ સાઈડ માઇનસ છ હતા જ, બરોબર? અને માઇનસ એક બરાબરની બીજી બાજુ જાય તો વત્તા એક. હવે આના છેદમાં કંઈ ના હોય શું હોય? એક, બરાબર? અહીંયા આપણે સાદુરૂપ આપી દઈએ તો શું વધશે? માઇનસ પાંચ. કેમ કે જો એક સંખ્યાની આગળ પ્લસ હોય ને એક સંખ્યાની આગળ માઇનસ હોય તો અલગ અલગ ચિહ્ન એટલે બાદબાકી કરવાની, એટલે છ અને એકની બાદબાકી એટલે પાંચ, અને મોટાનું જવાબમાં આગળ ચિહ્ન મૂકી દેવાનું એટલે માઇનસ પાંચ. હવે ક્રોસમાં ગુણાકાર કરીએ આ સાઈડ, તો એક્સ એકા એક્સ, અને એવી જ રીતે અહીંયા ક્રોસમાં ગુણાકાર બે તરી છ એક્સ, વચ્ચે આવશે માઇનસ અને છેદનો ગુણાકાર બે એકા બે.
ખ્યાલ આવ્યો? સૌથી પહેલાં આમ ગુણાકાર કરવાનો, પછી આમ ગુણાકાર કરવાનો અને પછી લાસ્ટમાં છેદનો ગુણાકાર. ચલો, એક્સમાંથી છ એક્સ જાય એટલે માઇનસ પાંચ એક્સ અને છેદમાં શું વધ્યું? બે, અહીંયા માઇનસ પાંચ. બેને બરાબરની છેદ બીજી બાજુ લઈ જઈએ તો શું થશે? માઇનસ પાંચ ગુણ્યા બે, અહીંયા માઇનસ પાંચ એક્સ તો છે જ, બરાબર? પાંચને પણ આ બીજી બાજુ લઈ જઈએ તો એક્સ બરાબર માઇનસ પાંચ ગુણ્યા બે અને છેદમાં થશે માઇનસ પાંચ. આ માઇનસ પાંચ માઇનસ પાંચ ઉડી ગયા એટલે શું આવ્યું? એક્સ બરાબર આપણને મળશે બે. ઓકે, આપણો જવાબ. ચલો નેક્સ્ટ, સૌપ્રથમ અહીંયા બરાબર મૂકીને એક્સવાળા પદો એક બાજુ, એટલે કે બે એક્સ તો છે જ, અને એક્સ બીજી બાજુ લાવીએ તો માઇનસ એક્સ, આગળ કોઈ ચિહ્ન ના હોય તો માઇનસ હોય, બરાબર? તો અહીંયા વત્તા સાત તો છે જ અને ત્રણ આ સાઈડ આવે તો માઇનસ ત્રણ, બરાબર? તો સાતમાંથી ત્રણ જાય એટલે ચાર અને બે એક્સમાંથી એક્સ જાય એટલે એક્સ, બરાબર? સમજાઈ ગયું? ચલો નેક્સ્ટ, ત્રણ એક્સ માઇનસ એક બરાબર બે એક્સ વત્તા બે હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા. તો આમાં પણ શું કરવાનું? એક્સવાળા પદો એક બાજુ, એટલે કે ત્રણ એક્સ, બે એક્સ બીજી બાજુ આવે તો માઇનસ બે એક્સ, અહીંયા વત્તા બે તો છે જ, માઇનસ એક આવે એટલે પ્લસ એક, બરાબર થશે અહીંયા ત્રણ અને ત્રણ એક્સમાંથી બે એક્સ જાય એટલે એક્સ, બરાબર? સમજાય છે? ઓકે, જો તમને આ વિડીયોમાં સમજ પડતી હોય અને ગમતા પણ હોય તો લાઈક જરૂર કરજો. ઓકે, ચલો નેક્સ્ટ આગળ વધીએ. ચલો આગળ, બરાબર. હવે અહીંયા પણ શું કરવાનું? એક્સવાળા પદો એક બાજુ કરી દેવાના. સૌથી પહેલાં જો અહીંયા આપણે સાદુરૂપ આપી દઈએ તો આ છેદમાં જે ત્રણ છે એને બરાબરની બીજી બાજુ લઈ જઈએ તો આ જે પદ છે એના ગુણાકારમાં ચાલે જશે. એટલે અહીંયા ત્રણ લખીને કોના ગુણાકારમાં ગયા? એક્સ માઇનસ બેના. આ સાઈડ શું વધ્યું? તો ઉપરનું પદ વધ્યું છે, એટલે કે બે એક્સ માઇનસ એક. હવે આ ત્રણ જે કૌંસની બહાર છે એના અંદર ગુણાકાર કરી લઈએ તો શું વધશે? અહીંયા બે એક્સ એમના એમ, માઇનસ એક એમના એમ, બરાબર એમના એમ, અને ત્રણનો એક્સ સાથે ગુણાકાર એટલે કે ત્રણ એક્સ અને ત્રણનો બે સાથે ગુણાકાર એટલે કે છ. હવે એક્સવાળા પદો એક બાજુ, બે એક્સ માઇનસ ત્રણ એક્સ અને અહીંયા માઇનસ છ છે અને આ એક આ સાઈડ આવે એટલે વત્તા એક, તો થશે અહીંયા માઇનસ પાંચ અને અહીંયા થશે માઇનસ એક્સ. માઇનસ માઇનસ ઉડી ગયા એટલે કે એક્સ બરાબર પાંચ. ઓકે, ચલો નેક્સ્ટ. તો અહીંયા આઠમો દાખલો, એટલે ખાલી જગ્યા જ છે, બરાબર? તો પણ આ બધી જ ખાલી જગ્યા ગણતરી કરવી જ પડશે તો જ એક્સની વેલ્યુ આવશે, બાકી એક્સની વેલ્યુ તમે ડાયરેક્ટ લખશો તો ખોટી જ પડશે. ચલો સેમ અહીંયા શું કરશું આપણે? એક્સને બરાબરની બીજી બાજુ લઈ જઈએ તો અહીંયા શું થશે? ભાગક છેદમાં એટલે કે ગુણાકારમાં જશે, એટલે કે ઉપરની સાઈડ જશે, બરાબર? તો શું થશે? ત્રણ એક્સ, અને એવી જ રીતે આનો જે છેદ છે ત્રણના છેદમાં એ પણ બરાબરની બીજી બાજુ જાય તો બેના ગુણાકારમાં જાય, એટલે કે બે ગુણ્યા બે એક્સ વત્તા એક.
ચલો કૌંસ છોડી દઈએ તો અહીંયા ત્રણ એક્સ એમના એમ, બે એક્સ, બેનો ગુણાકાર બે એક્સ સાથે એટલે કે ચાર એક્સ અને બેનો ગુણાકાર એક સાથે એટલે કે બે એકા બે. ચાર એક્સની બરાબરની બીજી બાજુ લાવીએ તો શું થાય? ત્રણ એક્સ માઇનસ ચાર એક્સ બરાબર બે. ત્રણ એક્સમાંથી ચાર એક્સ જાય એટલે માઇનસ એક્સ બરાબર બે. તો એક્સ બરાબર શું વધશે? માઇનસ બે. ઓકે, ચલો ક્લિયર. નેક્સ્ટ. ઓકે, હવે આપણને કહી દેલું નિયમિત ષષ્ટકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા. હવે આપણે બહિષ્કોણનું માપ શોધતા આગળ પણ વિકલ્પોમાં સમજાયેલું છે. શું કરવાનું? ત્રણસો સાહીઠ હોય, ત્રણસો સાહીઠ એને તમે બાજુ વડે ભાગશો એટલે શું મળશે? બહિષ્કોણનું કોઈ એક ખૂણાનું માપ મળશે, બરાબર. નિયમિત આકાર હોવો જોઈએ, બરાબર. જેવું કે ચોરસ, નિયમિત પંચકોણ, નિયમિત ષષ્ટકોણ, બરાબર. એવી જ રીતે પંચકોણ હોય તો પાંચ વડે ભાગવાનું, ચોરસ હોય તો ચાર વડે ભાગવાનું. તો અહીંયા શું છે? નિયમિત ષષ્ટકોણ. ષષ્ટકોણ એટલે છ બાજુ હશે, છ વડે ભાગી દો એટલે કેટલા મળશે? છ છ છત્રીસ અને જીરો છે કે અહીંયા લગાવી એટલે કેટલા મળશે? સાઠ આવશે. શું આવશે? સાઠ. ચલો નેક્સ્ટ, લંબચોરસના દરેક બહિષ્કોણનું માપ કેટલું? હવે લંબચોરસ હોય ને તો એનો બહિષ્કોણ કેટલો મળશે? નેવુંનો જ બને. કોઈ પણ એક બાજુને લંબાવીએ એટલે શું મળશે? એની બહારની સાઈડ જે ખૂણો બને એને બહિષ્કોણ એટલે કે કેટલો? નેવું. ઓકે, ચલો નેક્સ્ટ, ચતુષ્કોણના બહારના બધા જ ખૂણાઓના માપનો સરવાળો ખાલી જગ્યા થાય. તો ચતુષ્કોણ હોય કે પંચકોણ હોય, બહારના બધા જ ખૂણાના માપનો સરવાળો હંમેશા ત્રણસો સાહીઠ જ થાય, યાદ રાખવાનું, બરાબર. ચલો એના પછી ખાલી જગ્યા ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની માત્ર એક જ જોડ સમાંતર હોય છે, તો સમલંબ ચતુષ્કોણમાં. ચલો એના પછી ચોરસના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે, તો નેવું, બરાબર. આઠ બાજુવાળો નિયમિત બહુકોણ શું કહેવાય? અષ્ટકોણ, બરાબર. ચલો એના પછી આગળ જોઈએ, નિયમિત અષ્ટકોણની અંદરના બધા ખૂણાઓના માપનો સરવાળો ખાલી જગ્યા થાય. હવે અષ્ટકોણ હોય ને એની અંદરની બાજુના ખૂણાનો સરવાળો શોધવા માટેનું એક સૂત્ર છે, બરાબર, યાદ રાખી લેવાનું. માની લો કે કદાચ એન બાજુ છે, બરાબર, એન બાજુ, તો એન માઇનસ બે ગુણ્યા એકસો એંસી. હવે અહીંયા તમે જેટલી બી બાજુ, છ બાજુવાળાને પૂછે તો અહીંયા છ મૂકી દો, નવ કોણ પૂછે, દસ કોણ પૂછે, ગમે તેમ પૂછે, બરાબર, અહીંયા મૂકી દે. ચોરસ પૂછે ને તો એ ચાર મૂકીને તો એને પણ અંદરના ખૂણાનો સરવાળો મળી જશે. તો અહીંયા અષ્ટકોણ છે તો અહીંયા આઠ મૂકી દઈએ તો શું થશે? આઠ માઇનસ બે ગુણ્યા એકસો ને એંસી. હવે આઠ માઇનસ બે એટલે છ ગુણ્યા એકસો ને એંસી. હવે અઢાર છ એકસો ને આઠ અને જીરો, બરાબર, એટલે શું થશે? એક હજાર એંસી જવાબ આવશે, બરાબર. ઓકે, અહીંયા જે જીરો છે ને અહીંયા નીચે આવી ગયો છે, અહીંયા આવશે, બરાબર, એક હજાર એંસી. આઠમો, ત્રણ બાજુવાળો નિયમિત બહુકોણ ખાલી જગ્યા છે, તો શું આવે? સમબાજુ ત્રિકોણ. ચલો નેક્સ્ટ, પ્રકરણ ચાર, પહેલી ખાલી જગ્યા, બાવન પત્તાના ઢગમાંથી કોઈ એક પત્તું પસંદ કરતા તે રાણી હોય તેની સંભાવના કેટલી? હવે કોઈ પણ સમજી લો પત્તા હોય એમાં રાણી કેટલી હોય તો ચાર હોય. રાણી કેટલી હોય? ચાર. કુલ પત્તા કેટલા? બાવન. તો આ સંભાવના થઈ ગઈ, બરાબર? ઉદ્ભવી શકે તેવા પરિણામ અને છેદમાં જો કુલ પરિણામ લખીએ તો શું મળે? જે તે પત્તા મળવાની સંભાવના, બરાબર? અહીંયા શું આવશે? તેર ચોક બાવન, ચાર ચાર ઉડી ગયા, ઉપર કંઈ ના વધે તો એક અને એકના છેદમાં તેર. આ શું મળ્યું? રાણી આવવાની સંભાવના. તો આપણે સંભાવના પૂછી તો શું આવશે? એકના છેદમાં તેર. સ્લાઇડ શો બનાવેલો, ઓકે, એકના છેદમાં તેર. પાસાને ઉછાળતા ઉપર એકી સંખ્યા મળવાની સંભાવના કેટલી? હવે પાસામાં સંખ્યા કેટલી હોય? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, એટલે ટોટલ સંખ્યા કેટલી હોય? છ, બરાબર? હવે શું કે પાસાને ઉછાળતા ઉપર એકી સંખ્યા, હવે એકી સંખ્યા એટલે કે આ એક, ત્રણ અને પાંચ, તો આવી એકી સંખ્યા કેટલી છે? ત્રણ, બરાબર? એટલે કે એની સંભાવના ત્રણના છેદમાં છ. હવે ત્રણ દુ છ, બરાબર? એટલે શું આવશે? ઉપર કંઈ ના વધે તો એક અને નીચે બે, એટલે સંભાવના કેટલી થઈ? એકના છેદમાં બે. સમજાય છે? ચલો આગળ જોઈએ. વર્તુળ આલેખને ખાલી જગ્યા પણ કહે છે, તો પાઈ ચાર્ટ કહેવાય. શું કહેવાય? પાઈ ચાર્ટ. ચોથું, વર્તુળ આલેખના વીસ ટકા ખોરાકી ખર્ચ દર્શાવતા દર્શાવવા વૃત્તાંશનો ખૂણો ખાલી જગ્યા બતાવીશું. હવે અહીંયા જે ટકા આપેલા છે ને, ટકા કેટલામાંથી હોય? સોમાંથી હોય. કેટલામાંથી હોય? સોમાં. તો વીસ ટકા એ કેટલામાંથી હશે? સોમાંથી. હવે પાઈ ચાર્ટ બનાવવો હોય એટલે કે વૃત્તાંશનો ખૂણો બનાવો તો એ કેટલામાંથી શોધાય? હંમેશા ખૂણો ત્રણસો ને સાહીઠમાંથી શોધાય, બરાબર? તો શું કરશું? શૂન્ય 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 ઉડી ગયું, નીચે બે શૂન્ય, ઉપર બે શૂન્ય, છત્રીસ દુ બોતેર, એટલે જવાબ કેટલો આવશે? બોતેર. ઓકે, કેટલાનો ખૂણો બનાવવો પડે? બોતેરનો. પાંચમો, પાસાને ઉછાળતા ઉપર બેકી સંખ્યા મળવાની સંભાવના કેટલી? તો સેમ એકી સંખ્યા પણ ત્રણ હતી અને પાસામાં બેકી સંખ્યા પણ કેટલી આવે? ત્રણ, અને ટોટલ સંખ્યા કેટલી? છ. તો આપણને સંભાવના મળી ગઈ, તો ત્રણ દુના છ, એટલે કે શું આવશે? એકના છેદમાં બે. ઓકે, ચલો નેક્સ્ટ, સમતોલ પાસા ઉપર ત્રણ અંક આવે. હવે એકથી છ સુધીના અંકમાં ત્રણ કેટલી વાર આવે છે? એક જ વાર આવે છે. કેટલી વાર આવે છે? એક જ વાર. અને એની આપણે સંભાવના શોધીએ એટલે છેદમાં શું આવશે? કુલ પરિણામો, એટલે કે એકના છેદમાં છ એ આપણો જવાબ થઈ ગયો. સાતમી ખાલી જગ્યા, પ્રમાણમાં એક સેમી બરાબર પાંચ કિગ્રા હોય તો બત્રીસ પોઈન્ટ પાંચ કિગ્રા વજન દર્શાવવા સ્તંભની ઊંચાઈ ખાલી જગ્યા સેમી રખાય. તો અહીંયા છે ને આપણે એક બાજુ સેમી લખી દઈએ અને એક બાજુ આપણે શું લખી દઈશું? કિગ્રા, બરાબર? હવે એક સેમી હોય તો એના માટે કિગ્રા કેટલા? પાંચ. અહીંયા શું કીધેલું છે? બત્રીસ પોઈન્ટ પાંચ કિગ્રા, તો બત્રીસ પોઈન્ટ પાંચ, બરાબર? એના માટે સેમી કેટલા? ચોક ક્રોસ ગુણાકાર કરી લઈશું. તો અહીંયા પોઈન્ટ કાઢી નાખીએ તો શું થાય? ત્રણસો પચીસના છેદમાં દસ ગુણ્યા એક અને છેદમાં શું આવશે? પાંચ, બરાબર. ચલો, અંશ અને છેદ ઉડાડીએ તો ત્રણસો પચીસને આપણે પાંચ વડે ભાગશું, બરાબર? તો કેટલા વધશે? તો ત્રણસો પચીસ ભાગ્યા પાંચ, પાંચ છ ત્રીસ, જીરો, ઉપરથી ઉતારે બે, એટલે કે બે વધ્યા અને ઉપરથી ઉતારે પાંચ, પાંચે પાંચે પચીસ, શું આવ્યું? પાંસઠ. ત્રણસો પચીસને આપણે પાંચ વડે ભાગ્યા, શું આવ્યું? પાંસઠ. તો અહીંયા લખી દઈએ પાસઠના છેદમાં દસ અને પાસઠના છેદમાં દસ એટલે કે છ પોઈન્ટ પાંચ. ઓકે, ખ્યાલ આવે છે? ચલો નેક્સ્ટ, બે સમતોલ સિક્કાને ઉછાળતા બંને ઉપર છાપ આવે તેની સંભાવના ખાલી જગ્યા છે. હવે બે સમતોલ સિક્કાને એકસાથે ઉછાળશું ને તો ટોટલ પરિણામ કેટલા મળશે? જો અહીંયા સમજો, પહેલાં તો કાં તો હેડ મળશે, બીજો એ હેડ મળશે, કાં તો પહેલો હેડ મળશે, બીજો ટેલ મળશે, કાં તો પહેલો ટેલ મળશે, બીજો હેડ મળશે, કાં તો બંને ટેલ મળશે. એટલે કે આવા ટોટલ ચાર પરિણામ થઈ શકે. કેટલા? ચાર. હવે બે સમતોલ સિક્કાને એક સમતોલ સિક્કાને ઉછાળતા બંને છાપ આવે, શું આવે? છાપ, એટલે કે હેડ આવે, તેની સંભાવના કેટલી? હવે હેડવાળા પરિણામો કેટલા છે? એક જ છે. ટોટલ પરિણામ કેટલા છે? ચાર. તો શું જવાબ આવશે? એકના છેદમાં ચાર. ઓકે, સમજાઈ ગયું? અહીંયા શું જવાબ છે? છ પોઈન્ટ પાંચ. ચલો નેક્સ્ટ, જેનો એકમનો અંક બે છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક કેટલો હોય? તો ખાલી બેનો વર્ગ કરી લેવાનો એટલે તમને એકમનો અંક મળી જાય. કેટલો થાય? ચાર. ઓકે, ચલો, આઠને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા ગુણાકાર પૂર્ણ વર્ગ બને. હવે આઠ છે ને, હવે પાડશો ને તો આઠના હવે શું થાય? બે ગુણ્યા બે ગુણ્યા બે, આ બેની પેર બને છે, આની નથી બનતી, તો આને ખાલી બે વડે ગુણવાના. આઠને કેટલા વડે ગુણવા પડશે? બે વડે ગુણવા પડશે, બરાબર? તો એ પૂર્ણ વર્ગ બની જશે, એટલે કે જોડ બની જશે. ચલો, એક ત્રણ પાંચ સાત નવ એ ખાલી જગ્યાનો વર્ગ. હવે અહીંયા એકી સંખ્યાનો સરવાળો છે, તો કેટલી સંખ્યા છે? એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ સંખ્યા છે, તો આ પાંચનો વર્ગ છે, બરાબર? આવી રીતે સમજી લેવાનું. જો એકી એકથી ચાલુ થતી હોય ને ક્રમિક એકી દસ સંખ્યા હોય તો એ દસનો વર્ગ હશે, પંદર સંખ્યા હોય તો પંદરનો વર્ગ હશે. આંખો મીચીને લખી દેવાનું, એ જ જવાબ આવે, બરાબર? ચલો ચોથી ખાલી જગ્યા, સાહીઠ વત્તા એકસઠ બરાબર ખાલી જગ્યાનો વર્ગ. તો સાહીઠ અને સાહીઠ કેટલા થયા? એકસો ને વીસ અને એક એટલે એકસો ને એકવીસ, અને એકસો એકવીસ એ કોનો વર્ગ છે? અગિયારનો વર્ગ છે, બરાબર? આગળ પંચ્યાસીના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા હોય તો આપણને પાછળના અંક ઉપરથી જ ખબર પડે શું આવે? પાંચ જવાબ આવે.
છઠ્ઠું, પાયથાગોરન ત્રિપુટી બે સંખ્યાઓ આપેલી છે આઠ અને સત્તર, તો ત્રીજી સંખ્યા કઈ? તો આપણને પાયથાગોરન ત્રિપુટી શોધવાનું સૂત્ર ખબર હોવી જોઈએ. એક તો જો કાટકોણ ત્રિકોણ છે ને એના સૂત્ર ઉપરથી પણ શોધી શકાય, એટલે કે પાયથાગોરસનું સૂત્ર વાપરવું પડે. કયું? કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ. અને બીજું એક સૂત્ર છે એક ટુ એમ બરાબર એક ત્રિપુટીમાં એક, એટલે ત્રિપુટી એટલે ત્રણ સંખ્યા, એક સંખ્યા કઈ હશે? ટુ એમ જેટલી. બીજી સંખ્યા કેટલી હશે? એમ સ્ક્વેર વત્તા એક જેટલી, અને ત્રીજી સંખ્યા એમ સ્ક્વેર માઇનસ એક જેટલી. સૌથી પહેલાં ટુ એમની જગ્યાએ આપણે લઈ લઈએ આઠ. ટુ એમ બરાબર કેટલા? આઠ. તો એ લખી દઈએ ટુ એમ બરાબર આઠ. તો એમ બરાબર કેટલા? ચાર. હવે એમની કિંમત આમાં મૂકીએ તો એમનો વર્ગ એટલે કે ચારનો વર્ગ, ચારનો વર્ગ કેટલો? સોળ, બરાબર. સોળ વત્તા એક એટલે કેટલા થયા? સત્તર. તો જો આપણી પાસે સત્તર તો છે જ, આઠ પણ છે. હવે અહીંયા પણ ચાર મૂકીએ, એમનો વર્ગ એટલે કે ચારનો વર્ગ, ચારનો વર્ગ કેટલો? સોળ, અને સોળ માઇનસ એક એટલે કેટલા થયા? પંદર. કેટલા થયા? પંદર, બરાબર. તો આપણને અહીંયા શું ખૂટે છે? આઠ છે, સત્તર છે, પંદર ઘટે છે, તો અહીંયા શું જવાબ આવશે? પંદર જ આવશે. એવી જ રીતે પચાસ અને સિત્તેરની વચ્ચેની પૂર્ણવર્ગ સંખ્યા કઈ? તો આપણને ખબર હોવી જોઈએ. વર્ગ બોલો એટલે ખબર પડે. સાત સત્તા ઓગણપચાસ, આઠ અઠ્ઠા ચોસઠ, તો શું આવશે? ચોસઠ જ પૂર્ણવર્ગ સંખ્યા છે જે પચાસ અને સિત્તેરની વચ્ચે છે. કેમ કે એના પછી નવનો વર્ગ કરવા જાઓ તો એક્યાસી, જે સિત્તેરથી વધી જાય છે. એના પછી બારસો પચીસના વર્ગમૂળની સંખ્યામાં કેટલા અંકો હશે? તો આ એક સમજવા જેવો દાખલો છે. અહીંયા કેટલા અંકની સંખ્યા છે? ચાર અંકની સંખ્યા છે. કેટલા અંકની? ચાર. તો એનું વર્ગમૂળ કેટલા અંકનું મળશે? બે અંકનું મળશે. કેટલા અંકનું? બે, બરાબર. ત્રણ અંકની સંખ્યા તો એનું પણ વર્ગમૂળ કેટલા અંકનું મળે? બે અંકનું. બે અંકની હોય તો એક, બરાબર, યાદ રાખવાનું. ચલો અહીંયા સુધી આપણી ખાલી જગ્યા પૂરી થાય છે. હવે આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય ભારત, જય હિન્દ. ઓકે.